જો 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 જાય, જોઈ જો. છે લોહી પી ગયા.
ફાઇનલી મિત્રો, જો આ માખી છે ને આપણું લોહી પીવે છે મચ્છરની જગ્યાએ. હકીકતમાં ખોટું નથી, અત્યારે એટલું ખૂતે છે ને કે વાત કરવામાં જો.
મિત્રો, માખી છે ને જો કવડી ગઈ, લાલ લાલ થઈ ગયું અને આનું તો લોહી પી ગઈ. બાકી છે ને માત્ર આ માખીને મેં પેલી વાર લોહી પીતા જોઈ.
સપોર્ટ કરજો.
તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે ફરીથી મારા નવા વિડીયોમાં. કેમ છો તમે બધા, મજામાં? તો આજે ભાઈ તમારો ભાઈ છે ને એક બહુ મસ્ત બધાનો વિચાર કરી લીધો કે આપણે છે ને હવે ડેલી વ્લોગ કન્ટિન્યુ ચાલુ કરી દેવા છે. કેમ કે તમે બધા સપોર્ટ કરો છો તો મને ખબર જ છે. તો કાંઈ નહીં, આપણે સપોર્ટ કરતા રહેવાનું થોડો ઘણો. અને મિત્રો, આજે રવિવાર છે ને, મસ્ત મજાનું વાતાવરણ છે ને, તમારો ભાઈ નાહી ધોઈને રેડી થઈ ગયો ને તો એ વરસાદમાં નાવાનું મન થાય. બાકી આમ જો વાતાવરણ મસ્ત મજાનું છે ને, વરસાદ આવે છે ફૂલ એટલે ફૂલ. આ બાજુ બતાવે તમને, ફૂલ વરસાદ આવે છે બધા જરે જરી છાંટા. તો વરસાદ આવે છે ને તમારો ભાઈ વરસાદમાં પલ્લે, નાયો તોય નાય પલ્લે હો પાછો. અને હજી મિત્રો આટલું તો પલળવાનું છે, પણ હજી આપણે કારખાને જવાનું છે. વરસાદ નહીં રહે પલળતા પલળતા કદાચ જવાનું થશે. બાકી રેનકોટ બેનકોટ ઓઢ લઈ હમણાં. વરસાદ ન રહે તો આપણે હું કામે તો જવું જ પડશે. બાકી વરસાદ છે બહુ મસ્ત મજાનો. આ બાજુ વધારે આવતો એવું લાગે, જો બતાતું નથી કાંઈ. તો કાંઈ નહીં મિત્રો, હવે ડાયરેક્ટ નીકળું છે હમણાં કારખાને. તો વ્લોગ જોતા જાઓ કન્ટિન્યુ. ફાઇનલી કારખાને પહોંચી ગયા ને તો કે વરસાદ બાપા પલળી ગયા. બાકી વરસાદ બાકાજી કે બોલવું છે ફૂલ એટલે ફૂલ. તમને કેમેરામાં હસો નહીં બતાવતો, કેમ કે તમારો ભાઈ ભીનો છે ને, એટલે કેમેરો છે ને ઉપર છે મસ્ત મજાનો સાફ કરવો પડશે. તો કાંઈ હમણાં ઉપર જાવ ને, બાકી અવાજ એ તમને નહીં આવતો એટલો બધો, કેમ કે વરસાદ બહુ અવાજ કરે છે. તમારો ભાઈનો વરસાદ નહીં આવતો હોય તો કાંઈ નહીં મિત્રો, તમારો ભાઈ પલ્લી તો ગયો જ છે. બાકી હવે કારખાને જવાનું છે. તો પેલા આપણે લઈને તો દુકાને કાંઈક વસ્તુ લીધું છે, તો વસ્તુ વસ્તુ લઈને આપણે જઈએ ડાયરેક્ટ કારખાને ઉપર. તો હવે છે ને વરસાદ નહીં રહે મને લાગતું નથી. બાકી કાંઈ નહીં, જે થાય જોયું જાય. આપણે તો હીરા કહેવાના છે, આપણે વરસાદ શું લાગે હવે. તો કાંઈ નહીં, આપણે જાવી ડાયરેક્ટ ઉપર આવે, નાઈ નાઈ છે તો જોઈએ છે બીજી વાત. તો કાંઈ નહીં, પલ્લી ગયા છે પછી ગોરો બોરો થાય ને ડાયરેક્ટ કામે બેઠી જાવ. તો લોક જોતા જાઓ કન્ટિન્યુ. ફાઇનલી ગઈ વાગી ગયા છે 10 અને આપણે લેવા જવાની છે ચા. ચા ની મતલબમાં કે સમોસા બમોસા લેવા જવાનું છે. તો હાલો આપણે સમોસા બમોસા લઈને, ગાડી મળી ગઈ છે આપણને. જો ભાઈ, ગાડી વાડી કાઢીને નીકળીએ ડાયરેક્ટ સમોસા લેવા. વ્લોગ જોતા જાઓ કન્ટિન્યુ. ઘણા દિવસ પછી છે ને આજે એક્ટિવા લઈ લીધી હો. એક્ટિવા એટલે કે ઘણા દિવસ પછી આ કે લોંગ ટાઈમ એટલે બહુ સમય થઈ ગયો તમારા ભાઈ એક્ટિવા હાકે સ્પ્લેન્ડરની બાકાજી કી બોલે. તો આજે તો એક્ટિવા હાકી લીધી, તો હાલો નીકળે ડાયરેક્ટ એક્ટિવા લે. તો વ્લોગ જોતા જાઓ કન્ટિન્યુ. આપણે લેવા જવાનું છે સમોસા, તો વિડીયો જોતા જાઓ. ફાઇનલી પબ્લિક લઈ લીધા છે સમોસા, જોઈ જુઓ. સમોસા લઈને ગાડી ગાડી નીકળી ગયો ડાયરેક્ટ છે ને કારખાને. હવે તો કારખાને જઈને બાકાજી કે બોલે સમોસા ઉપાડ લેવા છે. આજે તો રવિવાર છે મિત્રો, છે ને વરસાદ તો આજે છે ને રહેતો જ નથી, વાત જ જવા દે. કાંઈ નહીં, હાલો આપણે ડાયરેક્ટ કારખાને જઈને. તો બ્લોગ જોતા જાઓ continue.
A few minutes later.
તો ફાઇનલી પબ્લિક સમોસા બમોસા ખાઈ લીધા ને વાગી ગયા છે 10:30 ને આપણે પડશે 12:30 રજા. એટલે ત્યાં લગી આપણે હજી કામ કરવાનું છે ને, તો આપણે 3 સમોસા ઉપાડી લીધા છે હારી પેટના. તો કે ભૂખ ભૂખ બહુ લાગી નથી, તો હવે આપણે ડાયરેક્ટ કરવા માંડીએ કામ. અને વરસાદ તો મિત્રો છે ને હજી કાંઈ રહ્યો નથી. જુઓ તમે, વરસાદ આવે જ છે ઝરમર ઝરમર. તો વરસાદ તો એનું કામ કરતો જ રહેશે, બાકી આપણે આપણું કામ કરતા જ આવી. તો હાલો હવે આપણે બેઠી જઈએ પાછા કામે અને મળો તમને ડાયરેક્ટ બપોરે. તો બ્લોગ જોતા જાઓ. તો ફાઇનલી પબ્લિક કારખાને છે ને ઓલરેડી રજા પડી ગઈ ને વાગી ગયા કેટલા જોવો તમે ખાલી. ઝૂમ મારું બતાવતું હોય તો હરખું બતાવે તે પબ્લિક. તો વાગી ગયા છે 12:30 અને હવે આપણે જવાનો ટાઈમ થઈ ગયો ઘરે ને બાકી બધાને ઓલરેડી રજા પડી ગઈ છે. તો તમને બહારનો નજારો બતાવું કે બહાર કેવું છે, તો તમારે જોવું છે ને. તો બહાર મિત્રો વરસાદ વરસાદ બહાર તો પબ્લિક વરસાદ રહી ગયો છે, જોઈ જો નેક્સ્ટ લેવલનો વરસાદ પડી ગયો છે. વરસાદ આવતો જ ને તો આપણે ના, પણ હવે વરસાદ આવતો નથી એટલે આપણે હવે કોરું કોરું ઘરે જવાનું છે. સારું હાલો હવે રજા પડી ગઈ છે, હવે ડાયરેક્ટ નીકળીએ ઘર બાજુ. બાકી કારખાનામાં કોઈ નથી હો, જુઓ આ તો આપણું કારખાનું છે, આ મારા પપ્પાનું કારખાનું છે, બાકી કારખાનામાં કોઈ છે નહીં. તો સારું હાલો આપણે નીકળીએ હવે ઘર બાજુ. તો વ્લોગ જોતા જાઓ કન્ટિન્યુ. આવો વરસાદ આવતો હોય અને આપણે ભજીયા ખાવાનું મન ન થાય એવું બને જ નહીં. બાકી મોસમ છે એક નંબર મસ્ત મજાનું. તો ભાઈ ઘરેથી પ્લેનિંગ થઈ ગઈ છે કે ભજીયા બનાવવા છે, તો આપણે બધી ભજીયાની સામગ્રી લીધી હતી. હજી બટેટા બટેટા લેવાનું છે, તો મારા પપ્પા બટેટાનું લેવા ગયા છે, તો બટેટા બટેટા લઈ લેવે ને પછી નીકળ્યું ડાયરેક્ટ ઘર બાજુ. તો વ્લોગ જોતા જાઓ તમે લોકો કન્ટિન્યુ. ફાઇનલી ગાઈસ અત્યારે વાગી ગયા છે 3:30 અને વરસાદ રહેવાનું નામ જ લેશે ને તમારે ભાઈ તો વરસાદમાં આટલો અણાયો ને એની વાત જવા દો. અને હવે જવું છે ઋતિકના ઘર બાજુ, કેમ કે ઋતિક છે ને આજે વિડીયોની પ્લેનિંગ હતી, વિડીયો બનાવવાનો થોડા ઘણો શૂટ કરવાનું હતું, પણ છે ને હવે જે થાય. બાકી વરસાદમાં હું તો નહીં આવેલો છું, બાકી ઋતિકના ઘર બાજુ જાવ, ઋતિક શું કરે આપણને કાંઈ ખબર નથી. તો ઋતિકને મેં ફોન કર્યો છે, હું હમણાં થોડીક વારમાં આવું છું. તો આપણે નીકળી ડાયરેક્ટ ઋતિકના ઘર બાજુ. બાકી વરસાદ તો જો ભાઈ વરસાદ રહેવાનું નામ જ નથી, તો બધી બાજુ બાકા છે કે બોલા વરસાદ. તો કાંઈ નહીં મિત્રો, આપણે તો વરસાદમાં પલળેલા જ છે, તો આપણે કાંઈ ટેન્શન નહીં. આપણો ફોન છે ને એ વોટરપ્રૂફ જ છે, તમને બધાને ખબર હતો કે આઈફોન વોટરપ્રૂફ જ આવે છે, તો આપણે કાંઈ બીવાની જરૂર જ નથી. તો હવે આપણે છે ને મને તો આવે છે પબ્લિક બહુ ટાઈટ હો, પણ કાંઈ નહીં, જવું છે ઋતિકના ઘર બાજુ. તો હાલો આપણે ઋતિકના ઘર બાજુ નીકળીએ, તો તમે વ્લોગ જોતા જાઓ કન્ટિન્યુ. તો ફાઇનલી પબ્લિક ઋતિકના ઘર બાજુ તો પહોંચી ગયો ને અહીંયા તો એના ઘર પર તો પાણી આમ જોવો તમે ખાલી પાણી તો ફૂલ ઠેઠ લગી ભરાઈ ગયું ને મિત્રો એનું ઘર છે ને પડી ગયું છે. તો આજે ઋતિકનું ઘર છે ને બિચારા તમે આ એક સાઈડથી પડી ગયું છે, જોઈ જુઓ તમે ખાલી. અને ઋતિકભાઈ જુઓ, ઋતિકભાઈ ઘર પડી ગયું હોય તમે ઋતિકભાઈ કાંઈ આમ ફિલિંગ જાગી અંદરથી કે ઘર બર પડી ગયું?
કાંઈ નહીં, પડી ગયું તો પડી ગયું. આપણે હું સોડા બોડા પીને મોજ કરે, જલસા કરે.
બાકી વાળીના વિડીયો ઉતારવા જાય છે જોવા.
હાલો એને કારણ વિડીયો તમે મિત્રો તમને કેમેરામાં છે સરખું નહીં બતાતું, કેમ કે છે ને કેમેરામાં પાણી આવી જાય ને વરસાદ ચાલુ છે તો પછી શું કરું મિત્રો.
વિશાલ વિશાલ
આ જો તો પાણી આવી જાય તો કેમેરામાં પાણી આવી જાય ને એટલે મિત્રો વ્લોગ હરખો ન ઉતરે. બાકી તોય તમારા બધા માટે કરતું રહું ચાલુ હવે. અને બાકી ઋતિકનું ઘર છે ને ઉપરથી એક માળ પડી ગયો, નીચે પડી ગયો, તો ઋતિકનું ઘર બિચારાનું પડી ગયું છે. તો એને કઈ ટેન્શન બેન્શન નહીં મિત્રો. તમે જોયો ને હમણાં કેવો આટા મારતો હતો, સોડા પીતો હતો. મને તો બીક લાગે મિત્રો, આમ જો પગ અંદર અડધા અડધા વહી જાય. તો રાની કપડા બપડા પહેરીને આવે એટલે નીકળ્યું. એના વિડીયો બે ત્રણ થોડા શૂટ કરવા છે તો એના શૂટ બૂટ થઈ જાય, પછી આપણે ડાયરેક્ટ નીકળવું છે. ભાઈ આવી ગયો, તૈયાર થઈ ગયો ને ગાય બાકા શીખે.
આજે તો દબડા બડડામાં વિડીયો ઉતારવાનો છે.
અને મિત્રો મારા તો હાથ એટલા બધા ધૂંધરે ને એની વાત જોજો, કેમ કે તમારા ભાઈ 2 કલાકથી વરસાદમાં નહીં છે પૂરેપૂરો.
રાજુલા ભાઈજી મને ચંપલ અંબાવી દે ને એક ભાઈ.
તો હવે કાંઈ નહીં નીકળ્યા. બાકી લોકેશન ઉપર જાવી અને પછી તમને મળું, તો વ્લોગ જોતા જાઓ.
તો મારા પહેરીને વયો જઈશ તો તારા પહેરીને ચંપલ હાલશે ને?
તમને હરખું નહીં બતાવતું હોય મિત્રો, કેમ કે વરસાદ આવે ને એટલે તમને હરખું ન બતાતું હોય. ફાઇનલી પબ્લિક આપણે ઋતિકને છે ને એક નવા લોકેશન લઈને આવી ગયા. કયા ખબર? શિવચેવાનું મંદિર છે, મસ્ત મજાનું વાતાવરણ છે. અહીંયા બધા લોકો બધા બહુ મસ્ત બધાના બધા બેઠા છે ને કાંઈક નવી પ્રવૃત્તિ કરે છે. ને બાકી અહીંયા જો કંઈક સાપ નીકળ્યો છે તો તમને બતાવી દો. હર હર મહાદેવ ભાઈ. બરોબર ક્યાં છે સાપ?
છોકરા
જો જાય ભાઈ,
અટકાઈ ગયો. જોયું રુદ્ર, પેલા બૂટકાના દેખાય?
ઝૂમ કરો ને.
હિંમત છે.
જોયું મેં.
જો
જો જો
જો જાય અંદર, જો જાય અંદર, જો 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 જો.
જો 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 જાય, જો ભાઈ, જો જાય, જોઈ જો પબ્લિક જો. અહીંયા તો મિત્રો નકરા સાપ જ ભટકે, શું કેવું લાગે
અરે અહીંયા ત્યાંથી થોડી દેખાય, અહીંયા આવી અહીંયા.
આપણને પહેલી વખત અહીંયા આવ્યા છે, અહીંયા રહેવી છે તો અહીંયા આવતા નથી.
અહીંયા રુદ્ર જો ઓલા પણ ઓલો ખૂણો છે ને, ત્યાંથી બહાર તણાતા તણાતા આવે.
બાકી દર્શન કરાવી દીધા. હર હર મહાદેવ કોમેન્ટ કરી દેજો.
એ જો સામે તો જો ઓલો ખૂણામાં એક મુંડી કાઢીને બેઠો છે.
મહાદેવ મહાદેવ કમેન્ટ કરી દો. બાકી છે ને જો હમણાં કદાચ આવવાનું તો બતાવું પાછું.
બૂટના આગળના ખૂણામાં.
કદાચ
ઈ ઓલું છે, હું છે ઈ? ઓલું નથી, જો પાછળ છે.
સાપ નીકળો છો ભાઈ.
ગોગી તમાર
આ ભાઈ છે, આ ભાઈ ને, આ ભાઈ ને.
અને કંઈક સાપ છે એમ કે છે ભાઈ. સાપ છે, સાપ ખોટો હામો થયો તો આપણી બાકા શીખી બોલી. ચાલો ભાઈ, સાપને બહુ ન જોવાય, સાપના સાલા કોઈ દી નહીં કરાય.
આપણે ભાઈ ઇન્સ્ટાગ્રામની રીલ બિલ ઉતારી નાખી.
તો આની ઇન્સ્ટાની એકાદી રીલ ઉતારવી છે તો આપણે રીલ બિલ ઉતારી કાઢવી.
એક નંબર લોકેશન છે. બાકી અહીંયા આવો, દર્શન કરો, ફોટા પાડો, વિડીયો ઉતારો. બાકી અમે તો જો વરસાદના ફૂલ ખતરવી છે.
અહીંયા કંઈક સાપ છે એમ કે છે ઓલા ભાઈ, પણ ક્યાં છે કઈ ખબર નથી આપણને તો હવે.
જો જો જો, માછલો છે, ઈ તો માછલી છે.
આમાં માછલા ગેરું બધું આટક મારે છે. તો મિત્રો, તમે બધા કહેતા હશો કે ભાઈ તમે અહીંયા આવ્યા અને માતાજીના દર્શન ન કરવા, મિત્રો એવું નથી. આ ભાઈ ચડ્ડો પહેરો ને એટલે આપણે થોડીક છે ને હિન્દુ ધર્મ છે આપણો, તો આપણે થોડીક ઓલી જાળવવી પડે કે ભાઈ મંદિરે ન જવાય ચડ્ડા બડ્ડા પહેરી. એટલે અમે કાંઈ મંદિરે ગયા નહીં, તમને ન દર્શન કરાવ્યા. બાકી હું તમને કરાવી દઈશ, ઋતિક ના નહીં આવે તો બાકી હું તમને દર્શન થોડા ઘણા કરાવી દઈશ. અહીંયા તો બધું અલાઉ છે, પણ આના થોડોક વિડીયો ઉતારવા છે ને તો મિત્રો આનું શૂટિંગ કરી કાઢવી અને પછી તમને મળું.
બ્લોકમાં કાંઈ.
તો હવે છે ને પેલાની રીલ બિલ ઉતારી કાઢવી, બરોબર? તો વ્લોગ જોતા જાઓ કન્ટિન્યુ.
બાકી મંદિર હજી નવું જ છે, હજી જો બને છે બધું, હજી ઝાડવા બાળવા બધા નાખવાના બાકી.
અપડેટ થાય છે મિત્રો મંદિર. બાકી પેલા
બાકી જોવો તમે, બની જાય એટલે એક નંબર લોકેશન. બધા અહીંયા આવે, શાંત એરિયો, શાંત, કોઈ ઝંઝટ કરવા વાળું નહીં. બાકી જોવો અહીંયા ઓલા તેતર તરે છે, જો ઓલા તેતર, એને એ બતક ન કહેવાય, તેતર કહેવાય.
બતક બતક કહેવાય. હા ભાઈ, તેતર કહે છે ને હું કહું છું બતક. તો ભાઈ શું કહેવાય તમે કોમેન્ટ કરજો.
સાચું
બાકી બે આડાવાળું બોલે જે હોય જેને તમને ખબર હોય તો કોમેન્ટ કરજો.
સાચું તો એને તેતર જ કહેવાય, બતક ન કહેવાય.
બાકી મિત્રો છે ને મને એટલી બધી ટાઈટ હોય ને એટલે તમારો ભાઈ બહુ ધૂંધતો છે, એટલે છે ને બ્લોગ હરકો બહુ ઉતરતો નથી.
બતક છે ને વ્હાઈટ આવે.
આજના બ્લોગમાં તમને બહુ મજા નહીં આવે, પણ કાંઈ નહીં, તો આજે ચાલુ તો રાખવું જ પડશે. બાકી મસ્ત મજાનું લોકેશન છે, તો આપણે આની એક બે રીલ શૂટ કરી કાઢી, બરોબર? તો તમે બ્લોગ જોતા જાઓ હવે કન્ટિન્યુ મિત્રો.
ફાઇનલી મિત્રો, આનું મને કહેજો, બતક કહેવાય કે તેતર કહેવાય? અમે તો આને તેતર કહેવી. બતક છે ને વ્હાઈટ આવે. શું કેવું પબ્લિક?
હાલો ભાઈ, તમે પબ્લિક તમને ખબર હોય તો કોમેન્ટ કરજો ભાઈ. હા, તો તમે બ્લોગ જોતા જાઓ કન્ટિન્યુ, આની રીલ શૂટ કરીને તમને મળો. બાકી બ્લોગ જોતા જાઓ કન્ટિન્યુ. તો ફાઇનલી પબ્લિક 10-12 રીલ શૂટ કરી લીધી અને હવે તમને છે ને મસ્ત મજાના પેલા મંદિરના દર્શન કરાવી દો. અને વરસાદ તો બધો વધતો જ જાય છે મિત્રો, કાંઈ નક્કી નથી રહેતું, વરસાદ ઘડીક વધે ઘડીક ઘટે. તો કાંઈ નહીં, વરસાદ એનું કામ કરે તો આપણે છે ને તમને મંદિરના મસ્ત મજાના રેવતી મને દર્શન કરાવી દો. બાકી અહીંથી પેલા તમે આગેથી કરી લો દર્શન. અને મસ્ત મજાના સામે પક્ષી બેઠે, એને એટલો આનંદ આવતો હશે મિત્રો, એ તો એનો આનંદ કરે છે. બાકી આપણે છે ને તમને મંદિરના મસ્ત મજાના પાણી જઈને હમણાં દર્શન કરાવી દો. તો હવે વ્લોગ જોતા જાઓ કન્ટિન્યુ.
માખી લોહી પીવા માંડી હવે મચ્છરની જગ્યાએ. ફાઇનલી મિત્રો જો આ માખી છે ને આપણું લોહી પીવે છે મચ્છરની જગ્યાએ.
પાછી લોહી પી ગયા.
હકીકતમાં ખોટું નથી, અત્યારે એટલું ખૂતે છે ને કે વાત કરવામાં. જો જોજો, હમણાં લોહી નીકળી જશે, તમને લોહી દેખાડશું. આ એક હાથમાં તો કાઢ્યું હતું, પણ વિશુભાઈ સાચું નહોતા માનતા. જુઓ, હાથ અડાડવીને તોય ઉડતી નથી. જુઓ, છે સાચું છે કે ખોટું? હા, વિશુભાઈ માનતા નથી, નકર માખી ખબર છે ને ઉડી જાય, આંગળી અડે તા ઉડી જાય. જુઓ કેટલું લોહી પીવે, એટલું બહુ ખૂતે છે. જો અડવી તોય ઉઠતી નથી માખી.
આપણું લોહી છે ને ફૂલ હેવી લોહી છે, એટલે શું કેવું વિશુભાઈ?
મિત્રો, આમાં મને નથી લાગતું લોહી પીવે, પણ હવે જો આમ જો, આ મને માખીના ગમે ને આમ અડો એટલે ઉડી જાય.
આ ખૂતે છે
જો લોહી નીકળું ના નીકળે મિત્રો, આ માખી ઉડતી જ નથી.
પછી લોહી પીવે છે યાર, ખૂતે છે બહુ હકીકતમાં.
હા મિત્રો, જો
જો જો
લોહી નીકળી ગયો ભાઈ. મિત્રો, આમે માખીનું શું કારણ છે કઈ ખબર નહીં આપણને.
હા વાહ, માખું છે ને મચ્છર જેવી થઈ ગઈ છે. જોવા લોહી પીવા માંડ્યું માખું છે. પેલા તો મચ્છર લોહી પીતા હતા, હવે તો માખું લોહી પીવા માંડી ગયા.
અને માખી બાકી લોહી પી ગઈ છે થોડું ઘણું. હવે આપણને નથી ખબર માખી લોહી પીવે કે નથી પીવી.
હવે માખું નહીં છે ને મિત્ર, જો જો અહીંયા જો કેટલું લોહી, દવા ઉડતી જ નથી માખી. માખ્યું ને હવે છે ને લોહી પીવાનું ઓલું થયું.
જો લોહી નીકળી ગયું મિત્રો.
કેટલું બે જગ્યાએ લોહી કાઢી નાખ્યું, અહીંયા અહીંયા.
જો
સાચું જ કે ખોટું? જોવા એટલું બધું લોહી નીકળે જોવા.
મિત્રો, અમે પહેલી વાર માખીના લોહી પીતા જોઈને, બાકી રીતસરમાં કવડી ગઈ મિત્રો. જ્યાં બેઠી હતી ને બે જગ્યા જો ના લોહી નીકળી ગયું કાયદેસર માખી.
તમને એમ નથી કે હોય મારી દીધી, વિડીયો તો બંધ નથી કરેલો. જોવા હવે આનું કાંક
ઉભા રે મિત્રો, મારી પાસે આવી જોઈ. એ બાપા, સાચી વાત છે મિત્રો, હા મને કવડી ગઈ.
<laughs>
જો મિત્રો, સાચું સાચું રેલમાં ડંખ મારે છે હો.
જો અહીંયા જો કેટલું લોહી, જો
આને ભાઈ કાઢો ભાઈ. હા ભાઈ મિત્રો, કાયદેસર મને તે કવડી ગઈ છે, મને એવું ખૂટ્યું. ધોતી કહેતો તે વાત સાચી હતી મિત્રો. જો મને કે કવડી ગયું છે ના, આને તો કાયદેસર લોહી કાઢ્યું. જો જો પાછી આવી
કેટલું લોહી, જો પાછી અહીંયા જો જો બીજી આવી.
માખ્યું મિત્રો, અહીંયા બહુ અઘરી છે.
આવો ચેકિંગ આવજો.
આવો તો થોડીક ચેતવ કરીને આવજો. બાકી મને તે કવડી તો ગઈ જ છે મિત્રો. જો અહીં બેઠી, આપણને એમ થતું કે ઉડતી નથી, બાકી આને કવડી ગઈ, મને કવડી ગઈ. મને તો ખાલી ડંખ માર્યો તો મેં ઉડાડી દીધી, પણ આ તો લોહી પીવા દીધું. પણ કાંઈ નહીં મિત્રો, જો મંદિરે મસ્ત મજાનો પહોંચી ગયો ને તમને મસ્ત મજાના દર્શન કરાવી દો, તો બ્લોગ જોતો જાઓ કન્ટિન્યુ.
મિત્રો, તમને મસ્ત મજાના દર્શન કરાવી દીધા ને મેં તમને થોડીક છે ને સિનેમેટિક આમ વિડીયો બે ત્રણ ઉતારી દીધા ભાઈએ, તો આપણે ઉતારી લીધા છે. અને મિત્રો, માખી છે ને જો કવડી ગઈ ને લાલ લાલ થઈ ગયું અને આનું તો લોહી પી ગઈ. બાકી છે ને માત્ર આ માખીને મેં પહેલી વાર લોહી પીતા જોઈ.
કબૂતર જો ઇન્જર થઈ ગયેલું છે કબૂતર.
કબૂતર ભાઈ જો ઇન્જર્ડ થઈ ગયું છે ભાઈ, સાચી વાત છે ભાઈ. આની કબૂતર બિચારું ઇન્જર્ડ થઈ ગયું છે. ગાડી ગાડી બોલાવાય ભાઈ, એને એ ખોટું હેરાન આપણે નથી કરવું. એ ભાઈ ઇન્જર્ડ થઈ ગયું છે કબૂતર, ઋતિકે અંદર જવા દીધું છે, તો આપણે ખોટું એને હેરાન બેરાન નથી કરવું. અને મિત્રો, માખી કરડી ગઈ નહીં તો આજ મને કંઈક અલગ જ વાત લાગી. બાકી કાંઈ નહીં, હવે થોડાક છે ને બહાર આટા બાટા મારવી, પછી નીકળે ડાયરેક્ટ ઘર બાજુ. વ્લોગ જોતા હતા continue.
A few minutes later.
Finally મિત્રો, વાગી જવા આવ્યા છે 6 અને અત્યારે પણ વરસાદ ચાલુ જ છે. અને ડાયરેક્ટ ઋતિકને લઈને આવી ગયો મારા ઘર ઉપર, કેમ કે એનાથી બે ત્રણ રીલ શૂટ કરવી હતી, ભાઈનું મન નહોતું ભરાણું એટલે બે ત્રણ રીલ હજી શૂટ કરી કાઢી એની. અને વ્યૂ ખાલી જુઓ, થોડોક થોડોક ઝરમર ઝરમર વરસાદ આવે છે, બાકી આમ જો મસ્ત મજાનું છે. આ બાજુ જો ખાલી આવું કંઈક લોકેશન છે મારા ઘર ઉપરથી. તો આને ભાઈ બે ત્રણ હજી રીલ શૂટ કરવાની છે, પછી બે ત્રણ રીલ શૂટ થઈ જાય ને એટલે ડાયરેક્ટ ઋતિકને મેકવા જવાનો છે ઘરે. તો અત્યારે તો મોસમ કંઈક મસ્ત છે, આવી તો બે ત્રણ ભાઈને રીલ શૂટ કરી દેવી. બાકી તો જો વ્યૂ જુઓ તમે ખાલી, આવો કંઈક વ્યૂ હતો. તો કાંઈ નહીં મિત્રો, હવે આની બે ત્રણ રીલ શૂટ થઈ જાય પછી જવું છે ડાયરેક્ટ એના ઘર બાજુ. તો વ્લોગ જોતા જાઓ તમે લોકો કન્ટિન્યુ. ફાઇનલી પબ્લિક, ઋતિકને મેકવા આવ્યો હતો ઘરે અને ઋતિકને ઘરે પોગાડી દીધો ને આપણી જવાબદારી થઈ ગઈ પૂરી પૂરી ને હવે તો આપણી જવાબદારી પૂરી થઈ ગઈ છે ને.
પૂરી.
ધ્રુવ આજે વિડીયો ઉતારવા અમારે હારે ન આવ્યો, એ કોને ખબર એને પબજી રમી છે તો અમારે હારે વિડીયો ઉતારવા ન આવ્યો, એ એને અફસોસ થયો. પછી વિડીયો અમારા જોઈએ ને કે ભાઈ વિડીયો તો સારા ઉતારે, તો બાકી એને અફસોસ થઈ ગયો છે, તો થાય એવું હાલત કરે. બાકી ઋતિકને ઉતારી દી અને હવે આપણે નીકળીએ ઘર બાજુ, બરોબર? તો મળીએ મારો ભાઈ હાલ પછી કાલે, કાલે મળે, બરોબર?
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. કાલે પ્રમદી પાછા મળીએ મિત્રો. તો હાલો હવે અહીંથી નીકળીએ ઘર બાજુ, તો તમે લોકો વ્લોગ જોતા જાઓ કન્ટિન્યુ. ફાઇનલી પબ્લિક, તમારો ભાઈ આવી ગયો પાછો ઘરે અને નાહી ધોઈને મસ્ત મજાનો ફ્રેશ થઈને આવી ગયો ડાયરેક્ટ. ઉપરનો વેધર તમને મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે, તને વરસાદ વહી ગયો હાવ એટલે હાવ બધો વરસાદ આ બાજુ વહી ગયો ને એવું લાગે. જો કે આ બાજુ અંધાર જ છે હજી, જો કેવો અંધાર છે એવું લાગે. અને આ બાજુ તમે જો થઈ ગયું એકદમ ખુલ્લું ક્લીન. તો મિત્રો આવું કંઈક વાતાવરણ એટલે હાવ એટલે આવું ચેન્જ થઈ ગયું. અત્યારે પહેલાં તો હમણાં કલાક કલાક પહેલાં તો મિત્રો બહુ વરસાદ હતો, તમને બધું આજે આજના બ્લોગમાં બતાવી દીધું છે. તો મિત્રો આજના બ્લોગમાં આટલું. આશા કરું છું તમને આજનો બ્લોગ ગમ્યો હશે. તો ગમ્યો હોય તો લાઈક કરો, ચેનલ પર નવા હોય તો જશરમની કોમેન્ટ કરો અને પછી સબસ્ક્રાઈબ કરો. તો મળું કાલ તમને બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. ફોલો કરતા જજો પાછા.